આમોદમાં ઇન્ચાર્જ મામલતદારને આવેદનપત્ર આપી બી એલ કામગીરી નહીં કરવા આંગણવાડી કાર્યકરોનો હુંકાર રાજ્ય સરકારે આંગણવાડી કાર્યકરોને બી એલ કામગીરી સોંપતા આંગણવાડી બહેનોમાં નારાજગી જોવા મળી હતી જેથી આંગણવાડી કાર્યકરોએ ભેગા મળી આમોદ ઇન્ચાર્જ મામલતદારને આવેદનપત્ર આપી બી એલ કામગીરી નહીં કરવાનો હુંકાર કર્યો હતો આંગણવાડી કાર્યકરોને બુથ લેવલ ઓફિસર પીઓલોની નિમણૂક અંગેનો પત્ર મળતા જ બહેનોમાં રાજ્ય સરકાર સામે નારાજગી જોવા મળી હતી જેથી આંગણવાડી કાર્યકરોને ભેગા મળી નાયબ મામલતદારને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે આંગણવાડી બહેનો ભારત સરકારની સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત છ વર્ષથી નાના બાળકો સગર્ભા બહેનો ધાત્રી માતાઓ તથા કિશોરીઓનું આરોગ્ય સુધારવાની કામગીરી કરે છે જેથી તમામ કામગીરી કરવામાં કાર્યકર તેમજ ટેડાગરનો સમય પૂરો થતો હોય છે અને ત્યારબાદ પણ દફતર નિભાવવાના હોય છે ત્યારે બુથ લેવલ ઓફિસરની કામગીરીના વધુ એક હુકમથી રાજ્ય સરકાર સામે નારાજગી વ્યક્ત કરી આંગણવાડી કાર્યકરોએ આમોદ ઇન્ચાર્જ મામલતદારને આવેદનપત્ર આપી બીએલઓની કામગીરી નહીં થઈ શકેનો હુંકાર કર્યો હતો ઇમરાન બીએલએમની કામગીરી સોંપવામાં આવી છે તેના વિશે અમારે જાણ કરવી છે કે અમે આ કામગીરી નહીં કરી શકીએ અમારા આઈસીડીએસમાં જ અમને એટલી બધી કામગીરી આપવામાં આવી છે ઉપરાંત આરોગ્યની કામગીરી પણ હમણાં આપવામાં આવે છે જે કુપોષણ હમણાં ચાલી રહ્યું છે તે પણ કામગીરી આપવામાં આવી છે અને અમા અમારા આંગણવાડીમાં ઘણી બહેનો એવી છે કે જે ઓછું બનેલા છે અને આ કામગીરી કરી નથી શકતા એવા વ્યક્તિઓના પણ અહીંયા ઓર્ડર આવ્યા છે તેમજ અમારી જેવા જે નાના બાળકોવાળા બહેનો છે જેમના નવ મહિનાના આઠ મહિનાના બાળકો એવી પણ બહેનો છે તો અમે કામગીરી કઈ રીતે કરી શકીએ અમારા બાળકોને ઘરે કોઈ સંભાળ સાંભળવા છે નહીં એટલે અમે શહેરશ્રી નિવેદન કરીએ છીએ કે આ કામગીરી માટે અમને મુક્તિ આપવામાં આવે રંજનબેન